સેગવા ખાતે આદિવાસી સમાજ દ્વારા બેન્ડ વાજા સાથે રેલી આયોજી ભારે ઉત્સાહભેર વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર આદિવાસીમાં નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજ રોજ શિનોર તાલુકાના સેગવા ખાતે પણ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે બેન્ડ વાજા સાથે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રેલી સેગવા, અવાખલ, સાધલી, શિનોર તેમજ નગરના મુખ્ય માર્ગો પર ફેરવીને સેગવા ખાતે રેલીનું સમાપન થવામાં આવ્યું હતું. આ રેલીમાં આદિવાસી સમાજના આગેવાનો અને યુવાનો આદિવાસી પોશાક પહેરીને હાથમાં તીર કામઠા સહિતના આદિવાસી ઓળખ ગણાતા સાધનો હાથમાં લઈને જોડાયા હતા. જ્યારે રેલી શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે શિનોર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર અક્ષય વસાવા, શિનોર.
જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય બિરસા, જય આદિવાસી, જય જોહર. આજ રોજ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી આદિવાસી દિવસ તરીકે પૂરું વિશ્વ અને પૂરું ભારત આજે આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યું છે. દરેક રાજકીય પક્ષો પણ આજે આદિવાસી સમાજને સાથે લઈ અને આદિવાસી સમાજના દિવસે આદિવાસી દિવસ તરીકેની ઉજવણી કરી રહી છે. આજે શિનોર તાલુકામાં સમગ્ર આદિવાસી સમાજ એકજૂથ થઈ અને સેગવા મુકામેથી રેલી લઈ અને અમારા સાડલી બિરસા મુંડા સર્કલે આજે આવી રહ્યા છે અને આજે અમે એના સ્વાગતમાં અહીંયા ઊભેલા છે. આજનો દિવસ એટલે બહુ જ બહુમૂલ્ય દિવસ છે. આ ભારતના અમો મૂળ નિવાસી છે, આ ભારતના અમે પ્રથમ નાગરિક છે અને આજે આ પ્રથમ નાગરિક તરીકે અમારી ફરજ છે કે અમારો દિવસની આજે ઉજવણી અમે અમારા ગામમાં કરીએ છીએ. છાતીથી અમારું છાતી અમારી ફૂલી જાય છે કે આજે અમે અમારો દિવસ, આજે અમારો સમાજ એક થઈ અને ઉજવી રહ્યા છે. જય ભીમ, જય આદિવાસી, જય બિરસા, જય સંવિધાન.